આજરોજ નાગપાંચમ એટલે થાનગઢની અંદર થાનગઢની જનતાનો જે ઉત્સાહ હોય છે, આમ જોઈએ તો થાન ચોવીસીમાં એક નવા વર્ષ જેવો માહોલ આજે જોવા મળે. દુનિયાના ઇતિહાસમાં માત્ર એક શહેર, એક ચોવીસી, એક સામ્રાજ્ય એવું કે જેના રાજા કોઈ માણસ નહીં પણ વાસુકી દાદા હતા. બીજી વાત કે રાજાની જે નૈતિક જવાબદારી બને, પોતાની પ્રજા ભૂખા પેટે સુવે નહીં, દરેક વ્યક્તિને રોજગારી મળી રહે, આનું જો કોઈએ ધ્યાન રાખ્યું હોય તો ઇતિહાસ એનો સાક્ષી છે. થાનગઢમાં રહેવા આવનાર કોઈ પણ માણસ એક વખત દાદાના ચરણોમાં માથું ઝુકાવી એક શ્રીફળ વધેરે, આખું વર્ષ એને રોજગારી આપવાનું કામ થાનનો વાસુકી દાદા કરે છે. આજે ખરેખર વાસુકી દાદાના દર્શન કરી હું મારી જાતને ધન્ય અનુભવું છું. સાથે જ જે થાનગઢની આજુબાજુના ગામડાના લોકો, થાનગઢની જે ધર્મપ્રેમી જનતા જે વાસુકી દાદાના ચરણોમાં માથું ઝુકાવી અને પોતે આનંદની લાગણી અનુભવે છે. ખરેખર ગુજરાતભરના અને દેશભરના ધર્મપ્રેમી લોકોને એક વાત ચોક્કસથી કહીશ, જ્યાં સુધી તમે થાનગઢ વાસુકી દાદાના દર્શન નથી કર્યા, જ્યાં સુધી થાનગઢનો ઇતિહાસ તમે ચેક નથી કર્યો, જ્યાં સુધી થાનગઢનો ઇતિહાસ વાગોળ્યો વાંચ્યો નથી, ત્યાં સુધી દુનિયાના તમામ ઇતિહાસો થાનગઢના ઇતિહાસ સામે ફિક્કા પડતા હોય આવું મન લાગે છે.